હવે આપણે સીધી ચર્ચા કરવી છે આજના દિવસના જે હોટ ટોપિક રહ્યા, જે ચર્ચાસ્પદ વ્યક્તિત્વ રહ્યા, Kantilal Amrutiya અત્યારે Gujarat First સાથે જોડાઈ ગયા છે. કાંતિભાઈ, આપનું સ્વાગત છે Gujarat Firstમાં. અને આજના દિવસની જો આપણે વાત કરીએ કાંતિભાઈ, તો રિજનલની સાથે નેશનલ મીડિયાની પણ હેડલાઇન આપ બન્યા છો. મોરબીથી પાટનગર ગાંધીનગર આપ પહોંચ્યા, પહેલા તો કેવું લાગ્યું આપને?
અમને ખબર હતી આવવાનો નથી, એના પ્રમુખે પણ ના પાડી દીધી હતી, પણ અમે બોલ્યા એટલે આવવું પડે. આવી આવીને પણ અમે એક કલાક રાહ જોઈ. પછી એ કીધું કે જે ગોપાલભાઈ કહે ત્યારે આવશી, ગમે ગમે ત્યારે, જ્યારે કહે ત્યારે. હવે ગોપાલભાઈ કહે એટલે એક કલાક બાર હોય તો થોડીક વાર લાગે, મોરબી હોય તો ત્રણ કલાકમાં એકલો આવીને એના સામે રાજીનામું દેવા આવીશ, જીભાનની કિંમત.
પણ કાંતિભાઈ, આ બધું જ નાટક જેવું લાગ્યું. તમને ખબર જ હતી કે ગોપાલભાઈ આવવાના જ નથી, છતાં પણ તમે ગાંધીનગર કેમ પહોંચ્યા? અને એટલા માટે જ પછી બધા કહે જ છે કે આ તો રાજકીય સ્ટન્ટ છે, અને આખો ઘટનાક્રમ બાદ એવું જ લાગે છે કે રાજકીય સ્ટન્ટ જ છે.
કોઈ હું નાટક, મેં કીધું ને ગોપાલભાઈ આવવાના નથી, એના પ્રમુખે ના પાડી હતી, પણ હું ન આવું તો મારી તો આબરૂ જાય ને. હું બોલ્યો તો મારા બાપમાં ફેર હોય. પણ હજી બીજી વાર આવે ને, બીજી વાર આવવા માટે હું આવ્યો હતો, બીજી વાર આવવા માટે એને એને ગરમ કરવા માટે આવ્યો હતો કે બીજી વાર એકવાર આવો હજી.
એટલે કાંતિભાઈ, તમારો જે કાર્યક્રમ છે એનો ફિયાસ્કો થઈ ગયો છે એવું બધા કહી રહ્યા છે. એક તો બીજું, તમે વાજતે ગાજતે પહોંચ્યા પણ ગાજ્યા એવા વરસ્યા નહીં. તમારો જે આખો કાર્યક્રમ છે એ ફેલ થઈ ગયો એવું પણ કહેવામાં આવ્યું.
ના, પણ અમે આવ્યા ને એમાં રાજીનામું દાંત કાઢતા કાઢતા જ દેવાનું હોય ને ભાઈ, દાંત કાઢતા કાઢતા જ રાજીનામું. હજી પણ ગોપાલભાઈ ગમે તે કહીએ તો અમે દાંત કાઢતા કાઢતા રાજીનામું દેશી. આ તો અમને ખબર હતી નથી આવવાનો, એના એનો એનો પ્રમુખ બોલી ગયો. અને એ મોટી મોટી ગોપાલભાઈ કરતો હતો કે તમે પાટીલભાઈને પૂછો, પાટીલ કાકાને પૂછો, કાકાને પૂછો, આ બધું કરતો હતો, કાકાને પૂછો, આ કરો, તો એને શું કામ સ્ટેટમેન્ટ આપવું જોઈએ?
અચ્છા, એમને પણ આ તમે જે આખો કાર્યક્રમ કર્યો તો શું આપે કોઈની સાથે ચર્ચા કરી હતી? ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સાથે કોઈ સંવાદ થયો કે જાતે જ પછી ગાંધીનગર આવવાનો નિર્ણય કર્યો અને આખો આ ઘટનાક્રમ સર્જાઈ ગયો?
ના ના ના, એમાં આખી વાત હું ઘટના કહું કે થોડી ઘણી તકલીફ છે, હું ક્ષમા માગું. મોરબીમાં ત્રણ રોડ એવા છે કે એના દબાણ થઈ ગયા છે, બંધ દબાણ તોડવાના છે, થોડાક તોડ્યા છે દોઢસો મકાનના, એ બધું ક્લિયર થઈ ગયું, એને એના પ્લાન એસ્ટિમેટ બની ગયા. કામ માનો કે લાઠી પ્લોટમાં કામ ચાલુ થઈ ગયું ભૂગોળ ગટરનું, આગળ એ પણ થોડુંક દબાણ દૂર થઈ ગયું હે. હવે એ કામ કરવાનું ત્યાં ચોમાસું આવી ગયું. પ્લાન આમાં દસ તારીખે અમે એક એક જે રોડ જે બના એ બીજો એક રોડ છે કેનાલ રોડ, એ મેં કામ ચાલુ સિંગલ કટી કર્યું, મંજૂર કર્યું હતું. એ કે અમારે ડબલ પટ્ટી જોઈએ પાઇપ સાથે, તો ડબલ પટ્ટી કર્યું, એ એ કામ ચાલુ થઈ જાય. થોડીક ચોમાસામાં ત્રણ ચાર એરિયા અમારા છે કે એમાં તકલીફ. બીજું મોરબીમાં પોઝિશન આ છે, તમને કહું, મોરબીનું ડેવલપમેન્ટ એટલું બધું છે કે સમગ્ર ગુજરાતના માણસો ત્યાં રહેવા આવવું છે.
એટલે એટલે પાણીની યોજના એ હોય, ગટરની યોજના એ હોય, વસ્તી વધારે પાંચ લાખ બહારના છે, ઘરે બહારના રહેવાવાળા જાજા, કારણ કે રોજીરોટી સારી મળે છે. એટલે થોડી ઘણી પાણીના પ્રોજેક્ટ બનાવવા હોય તો વાર લાગે, ગટરના પ્રોજેક્ટ બનાવવા વાર લાગે, તકલીફ થોડી ઘણી આના હિસાબે છે. બીજું પંદર હજાર ગાડી દરરોજ મોરબીમાં આવે છે, દસ ટનથી સાઠ સાઠ મોટા ટેલર આવે છે, તો થોડીક તકલીફ છે. એને અમે જલ્દી ફાસ્ટ ડેવલપમેન્ટ કરશી.
પણ કાંતિભાઈ, આમાં તો એવું દેખાઈ રહ્યું છે કે આ જે પ્રશ્નો, જેની જે સમસ્યાઓ છે, જેનો સ્વીકાર આપ ખુદ કરી રહ્યા છો, એ સમસ્યાને સાઇડલાઇન કરવા માટે, એનાથી ધ્યાન ભટકાવવા માટે આ બધું તરકટ રચાયું છે અને આ બધું ડિંડક ઊભું કરાયું છે.
ના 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 ના, પત્ર પ્રશ્નનો સાઇડલાઇન કરવાનું નથી. પ્રશ્ન કામે ચાલુ થઈ ગયા છે. હું હું ચાર દી રોકાઈને બધાય કામ ચાલુ થઈ ગયા છે, નિકાલના કામ ચાલુ થઈ ગયા. અને અને આવતા શનિવારે જે રોડ ઉપર આંદોલન કર્યું ને અહીંયા જ અમે ખાતમુહૂર્ત કરશી ને અહીંયા જ કાર્યક્રમ કરશી.
પણ એમ નહીં, તમે જે બધા વિકાસ કાર્યોની વાત ગણાવી એમાં જે લાતી પ્લોટનું કામ છે પેલા લોરિયા સાહેબે કરાવ્યું, એમણે ખાસી મદદ કરી, એ તમારી સામે જ છે. એ બાબતે શું કહેશો? તમે તમારામાં ગણાવી રહ્યા છો.
ના ના, એ એને ઘરને આવ્યો તો પાંચ ટ્રક લઈને આવ્યો તો ઘરનો નાખ્યા પાંચ ટ્રક, એના ઘરના નાખ્યા નાખ્યા હતા. હા, એને પાંચ ટ્રક નાખ્યા, એમ નાખે નાખ્યા ના તો ન પડાય ને. સારું કહેવાય, આભાર. પાંચ પાંચ ખટારા નાખ્યા.
એમ નહીં કાંતિભાઈ, અજયભાઈ લોરિયા Gujarat First માં મુદ્દાની વાતમાં પણ લાઈવ બેઠા હતા. અમે એમની સાથે વાત કરી તો એમનું કહેવું છે કે હું ક્યારેય કાંતિભાઈને સમર્થન નહીં આપું, ભલે હું ભાજપને સમર્થન કરીશ પણ કાંતિભાઈને કોઈ સપોર્ટ નહીં કરું.
ના, પણ નોહા કોઈ દી આપ્યું નથી, ગઈ વખતે નથી આપ્યું. એની દુકાન બંધ થઈ ગઈ છે. સો ટકા વકરો કરતા હતા, સો ટકા વેપાર કરે. કોઈ પણ વેપાર કરે ને માણા, તો એમાં દુકાનમાં માલ તો જોઈ ને, માલ વિના વેપાર કરે ને સો ટકા નફો લે, શું કરતા હોય ધંધા? હે, શું ધંધા કરતા હોય? વગણ માલે વેપાર કરે એવા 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 હજી એવા તો કેટલાય, એક નહીં કેટલાય આવશે. એથી કાંઈ બીવાનું ન હોય.
ચલો ચલો ઠીક છે, તો આપ નથી કહેવા કહી રહ્યા છો કે બીવાનું નથી, પરંતુ આપની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે જેમાં આપ પોતે કહી રહ્યા છો કે આપણે તો ફક્ત વટ પાડવાનો છે, રાજીનામું આપવાનું જ નથી. એનો મતલબ એમ કે આપ એ બધું જ સ્ક્રિપ્ટ લઈ ફાઇનલ કરીને આવ્યા હતા, પ્લાનિંગ સાથે આવ્યા હતા, એ સાબિત થાય છે.
નહીં નહીં, આજે રાજીનામું લેશે જ નહીં, આવશે જ નહીં, એટલે આપણે જવું જ પડે. હા, જીભાન માટે જવું પડે. હા હા, જીભાનને વટ બે માટે આવી ભાઈ. એ આવવાનું નથી તો ના જ પડી હતી, પણ આવવું તો પડે ને મારે.
એટલે તમને પણ ખબર જ હતી કે આપણે રાજીનામું આપવાનું છે જ નહીં.
નહીં, પણ આવવાનો જ નથી, એટલે હું અમે આવું જ આવવાનું નથી ખબર હતી, એના પ્રમુખ બોલી ગયા હતા, અમે ન આવી તો અમારી. અને આજે પણ કીધું ને, આજે નથી આવ્યો તો હવે ગમે ત્યાં આવે, ગમે ત્યારે આવે.
એમ નહીં કાંતિભાઈ, હું જે પ્રશ્ન પૂછી રહ્યો હતો વચ્ચે તમને, હું એ પૂછી રહ્યો હતો કે આપને લાગે છે કે આમાં રાજકીય રીતે તમારે કંઈ ગુમાવવાનું છે, નુકસાન થયું છે? કેમ કે નેગેટિવ સાઈડ તો તમારી જઈ રહી છે આમાં.
મને ભગવાન હુજાડે એવું કરું, છબી તો છે એ ભગવાન હુજાડે એવું કરું અને હાલે હે.
હમ
અઠ્ઠાણુંમાં પણ ભગવાન હુજાડ્યું હતું, સહન કરવું પડ્યું હતું મારા પરિવારને.
હમ હમ
પોણા ત્રણ વાર જેલમાં રહ્યો હતો, નીતિ નીતિથી સાચો હતો.
હમ
હા, તો આયલું ભગવાન સાચું ઉજાડે. કારણ કે આખા મારા મારું કહેવાનું આખા સમાજને ડોરે આમ આદમી પાર્ટીની એક સીટ આવી વિસાવદરની, એમાં તો ગાંડા થઈ ગયા, સીટ અમારી નહોતી.
હમ હમ
અને બીજું, જ્યાં ગૃહમંત્રીને જોડું મારીને નામ કમાય, કામ કરીને નામ કમાવું જોઈએ, ગમે એનું હીરાબાનું બોલે, ગૃહ કેન્દ્ર સરકારના મંત્રીઓ એનું બોલાવે, અમિતભાઈનું બોલે, પાટીલ સાહેબનું બોલે, અમારા હર્ષભાઈ છ ચોપડી ભણેલો, પણ છ ચોપડી ભણેલો હોય તો ગૃહમંત્રી તો છે જ ને અત્યારે. એટલે જે ઉપાડો લીધો હતો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ, એ ઉપાડો મને એમ થાય કે આના અમુક કોઈ બોલશે નહીં.
હમ હમ
પાટીદાર એક જ છે, પાટીદાર કોઈ નોખા નથી, પણ વ્યક્તિ હારે મારે લડાઈ છે. એટલે મને એમ લાગ્યું કે ગુજરાતને બદનામ કરે છે તો એને ગુજરાતને બદનામ કરવું કરવું કરાય નહીં અને પાકિસ્તાનને બદનામ કરવું જોઈએ, એના બદલે ગુજરાતને બદનામ બદનામ કરે.
અચ્છા. હમ પણ આમાં કાંતિભાઈ દેખાય પણ એવું રહ્યું છે ને, આમ આદમી પાર્ટીએ પણ આજે કહ્યું કે છેલ્લા બે દિવસથી જે ભ્રષ્ટાચારનો મુદ્દો જોરદાર ચાલ્યો, જોરદાર ગુંજ્યો, એનાથી ધ્યાન ભટકાવવા આખો સ્ટન્ટ ઉભો કરાયો અને એમાં કાંતિ અમૃતિયાનો ઉપયોગ કરાયો છે.
ના, કોઈએ મારો ઉપયોગ નથી કર્યો. અને ભ્રષ્ટાચાર ગોતે ત્રીસ વર્ષમાં આમ આદમીના કાર્યકર્તા એક એક ઘરે જાય, ભ્રષ્ટાચાર ગોતે, ક્યાંય કામમાં ભ્રષ્ટાચાર મેં કર્યો હોય તો ગોતે. હું ભ્રષ્ટાચાર કરવાળો માણસ નથી. મારા દાદા ડબલ એ ક્લાસ કોન્ટ્રાક્ટર હતા, મારા બાપુ કામ રાખતા, ધારાસભ્ય થયા પછી મેં બંધ કરી દીધા છે. એટલે ભ્રષ્ટાચાર ગોતે ને ત્રીસ વર્ષમાં એક રૂપિયાનો, અને ભ્રષ્ટાચાર કર્યો હોય કે ખોટા કામ કરતો તો હું આવું જ નહીં ને પટમાં.
કાંતિભાઈ, જે આખો આ જે ઘટનાક્રમ હતો એમાં તમે ભલે કહો કે મેં કોઈની સાથે વાત નથી કરી, કોઈ નહોતું, પરંતુ એવું લાગ્યું કે ભાજપે આપને સંપૂર્ણ સહયોગ કર્યો છે આખા ઘટનાક્રમમાં.
ના ના, જરાય નહીં, જરાય નહીં, જરા કોઈ કોઈ જરાય નહીં, ના કોઈ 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 તો તો હું પાર્ટીના કાર્યકર્તા ન હોય, કોઈ પાર્ટીના કાર્યકર્તા નહોતા, કોઈ નહીં.
તો એ કયા કાર્યકર હતા?
મારા મારા મોરબીના અને મારા કોઈ આજુબાજુમાં બબે પાંચ પાંચ હગા હગા હોય, બે ત્રણ મહેસાણા તે બીજે ભાઈબંધ હોય ને એ હતા.
અચ્છા. નહીં, હું હું તો એટલા માટે કહું છું કારણ કે ભાજપ જે શિસ્તબદ્ધ પાર્ટી કહેવામાં આવે છે અને જે આ પ્રદેશ કક્ષાએ પહેલા તો રજૂઆત કરવી પડે છે અને એવું તો કશું આમાં થયું નથી, તો પછી શું આમાં તમને સીધું સમર્થન મળ્યું? કારણ કે ઋષિકેશ પટેલ આજે આવે, એમણે કહ્યું કે આ તો બધી વિકાસની રાજનીતિ છે, આડકતરી રીતે ઋષિકેશભાઈ પટેલ એટલે કે ભાજપે તમને સમર્થન આપી દીધું.
જો મને ખબર નથી, મેં કંઈ સાંભળ્યું નથી. હું તમને કહું કે અઠ્ઠાણુંમાં બજાર સમિતિના પ્રશ્ન માટે લડાઈ થઈ હતી મારે. આથી સો ગણા નેતાનો છોકરો હતો, ગુજરાતના મેન નેતાનો દીકરો હતો, એમાં મારે લડાઈ થઈ હતી. એમાં મેં પીછી પગ નથી. અહીંયા ઈયાળ બની ગયું છે, બે હજાર કરોડનું ઈયાળ બની ગયું છે. ત્યારે મારે ભોગવવું પડ્યું હતું. મારા મારા ઉપર ખોટી એકસો વીસ બી કરી હતી, તોય હું લડ્યો હતો. છૂટ્યા પછી મારા પાછળ દોઢ લાખ માણા હતા. એટલે હું ક્યાંય ખોટા કામમાં પડતો નથી ને સાચી વાતમાં રજૂઆત કરું એ મારો સ્વભાવ છે.
એટલે કાંતિલાલભાઈ, જો આમાં ભાજપનું તમને આ પ્રકારના આખા કાર્યક્રમમાં સમર્થન નથી, તો શું આપને લાગે છે કે આગળ જતા પક્ષ આપને ક્યાંય સાઇડલાઇન કરી દેશે?
ના ના, એવું કોઈ જે જે એ તો પાર્ટી છે, હા, પાર્ટીનો પાર્ટી જે નિર્ણય કરે શિરોમાન્ય. હું તો વિચારસરણી દઈને કામ કરું અને ગુજરાતને બદનામ કરતા હતા, એટલે આ આ થોડુંક મને એમ થયું હું કંઈક બોલું.
બિલકુલ. તો એમની હવે બે હજાર સત્યાવીસ માટે આપને શું લાગી રહ્યું છે? કારણ કે આ બધો ઘટનાક્રમ થયું લાગે છે કે તમે એના માટે જ તૈયારી કરી રહ્યા છો. બે હજાર સત્યાવીસમાં શું આપને ટિકિટ મળશે અને જો પછી નહીં મળે તો શું આપનું નિવેદન, શું કરશો આપ?
બે હજાર સિત્તેવીમાં ટિકિટ આપે તોય ભલે, ન આપે તો ભલે, મારી વિચારસરણી સ્ટ્રોંગ છે. જ્યારે સત્તાણુંમાં હજુરી હજુરિયા ખજુરિયા થયું ત્યાં મને મંત્રી બનાવતા, ત્યાં હું પાર્ટીનો કાર્યકર્તા હતો અને કેમ્પમાં નહોતો ને બીજા ધારાસભ્યનું ધ્યાન રાખતો હતો.
પણ આમાં જે રીતે આપ કહી રહ્યા છો કાંતિલાલભાઈ કે આપે તોય ઠીક ને ના આપે તોય ઠીક, આપને નથી લાગતું કે આખા ઘટનાક્રમથી ક્યાંક આપ પોલિટિકલ સુસાઇડ તરફ આગળ વધ્યા હોય? ભલે આપ સ્વીકારતા નથી, પણ કેટલીક જગ્યાએ આપની મજાક ઉડી રહી છે આ કિસ્સામાં, આ ઘટનાક્રમમાં. સોશિયલ મીડિયા પર લોકો કમેન્ટ્સ પણ કરી રહ્યા છે, રાજીનામાની કોઈએ વાત ન કરી તો પણ કાંતિભાઈએ આવું કેમ કર્યું? આવા ઘણા બધા સવાલ છે.
પણ એ બોલ્યા હતા, એ બોલ્યા હતા મારે આવવું તો પડે ને. એ બોલ્યા હતા એટલે આવવું પડે ને, ન આવું તો એ ખરાબ દેખાય. પેલા પેલા બે વસ્તુ હોય રાજકારણમાં, એક તો જાણી નીતિ નિયમ હોય, સેવા હોય, વટ હોય, આ બધુંય મારા પાસે છે. એ રીતે હું હાલું છું અને પાર્ટીને વફાદાર હોય.
અચ્છા, ઠીક છે, પાર્ટી પોતાનો નિર્ણય કરશે, પરંતુ તમે જે આ બધું કર્યું, તમે ગાંધીનગર આવ્યા, બધા પ્રશ્નના પ્રશ્નોની વાત તમે પોતે પણ સ્વીકાર કર્યો કે હા પ્રશ્નો હતા, પરંતુ હવે એનું કામ થશે. મોરબી ભાજપને આખા ઘટનાક્રમથી કોઈ નુકસાન થશે, ફાયદો થશે આપને લાગી રહ્યું છે? મને તો લાગી રહ્યું છે, રાજકીય વિશ્લેષક કહી રહ્યા છે કે જોરદાર નુકસાન આમાં થઈ રહ્યું છે.
મોરબી ગામ એવું છે, વટવાળું ગામ છે. મોરબી શહેરમાં આખા ગામ વટવાળું, જો આફત આવે તો વટવાળું હોય. નવનિર્માણ પણ મોરબીથી થયું હતું.
પછી મોરબીમાં નેવુંમાં મારા મામા અમુભાઈ અઘારા અગિયાર અગિયાર ધારાસભ્ય ભાજપમાં, બાબુભાઈએ હોનારતમાં કામ કર્યું હતું, એના માટે પણ સીટ ખાલી કરી દીધી હતી. એટલે મોરબીના જે મતદારો છે ને એને વટ પહેલાં ગમે, એનો એનો નેતા વટવાળો એટલે ગમે.
અચ્છા,
ચલો કાંતિભાઈ, ઘણા બધા સવાલ પૂછ્યા, ઘણા બધા સવાલના જવાબ આપ સીધી રીતે નથી આપી રહ્યા, ક્યાંક શબ્દો ચોરી રહ્યા છો. અંતિમ સવાલ હું આપને પૂછું છું, આગળની આપની રણનીતિ શું? શું હવે કોઈ પડકાર બાકી છે?
નહીં નહીં, કોઈ નહીં. આ જો આવતા શનિવારે કામ, અત્યારે કામ ચાલુ થઈ ગયું, આવતા શનિવારે વીસેક કરોડના કામના ખાતમુહૂર્ત છે. કોઈ નહીં, એ ગમે ત્યાં આવે તો હું કલાકમાં આવવા તૈયાર હું. હું આજે મને ખબર હતી એ નથી આવવાનો, પણ જીભાન હિસાબે અમે અમારા કાર્યકર્તા લઈને આવ્યા છીએ અને કેવા આવ્યા કે બીજી વારે અમે તૈયાર છીએ.
જો એટલે કહી રહ્યા છે કાંતિભાઈ, મને ખબર હતી કે એ લોકો નથી આવવાના, પરંતુ જુબાનના કારણે આવ્યો છું. આભાર કાંતિભાઈ, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.